Welcome to my YouTube family. Ashu વ્લોગમાં ફરીથી નવા વિડીયો સાથે સ્વાગત છે. અને અત્યારે વાગ્યા છે સાડા બાર, એક થયો છે બપોરના. અને આજ અમે જઈએ છીએ ગરાળ અમરગીરી બાપુના દર્શન કરવા, બરોબર? કૃષ્ણેશ્વર મહાદેવ ભૂતડા દાદા, બરોબર? મારી સાથે છે ભવદીપભાઈ ચૌહાણ, બરોબર,
જય શ્રી કૃષ્ણેશ્વર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
પ્રેસિડેન્ટ ઓફ બાબર સમાજ. અને અમારી ભેગા ભાઈ અમારા મિત્ર છે ખોડભાઈ, બરોબર, બાબરાથી. અને આજ અમે બધા જઈએ છીએ દર્શન કરવા. અચાનક પ્લાન થઈ ગયો છે તો બાપુના દર્શન કરીએ ને. આજ તો શ્રાવણ મહિનો છે એટલે શું છે, મહાદેવના દર્શન થાય એમાં કાંઈ બરોબર ને?
અખંડ આનંદ. હા, હાજર હાજર હો, હાજર હાજર.
હાજર હાજર ને કૃષ્ણેશ્વર મહાદેવ.
કૃષ્ણેશ્વર મહાદેવ અમર કૃપા.
વાહ ભાઈ વાહ. ચાલો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, બરોબર? અમે અત્યારે લાઠી પહોંચ્યા છીએ, હવે આગળ જઈએ છીએ ધીમે ધીમે ધીમે. અત્યારે વરસાદી વાતાવરણ થઈ ગયું છે, ક્યાંક રસ્તામાં વરસાદ આવે તો અમને બહુ મજા આવશે. અને હારે બધે વસ્તુ પણ લીધી છે એટલે નાવા ધોવાનો ક્યાંક મેળ આવે વરસાદમાં તો એ મજા આવશે, અમે નાહી લેવું. હાલો આગળ મળીએ મિત્રો, હાલો વિડીયોમાં જોતા રહેજો. કરવા તો ભવદીપભાઈ ચૌહાણ છે ને, મહાદેવ.
મહાદેવ.
તો ફાઇનલી આપણે ખાંભા પહોંચી ગયા છીએ ભવદીપભાઈ, બરોબર ને?
હા, રેડી ભાઈ. ખાંભા.
ભવ ભવદીપભાઈ ને અમે બધા આનંદ કરતા કરતા ખાંભા પહોંચી ગયા છીએ. હવે અહીંથી હવે આપણે આગળ ઉનાવાળા રસ્તે જ હાલવાનું છે, ત્યાંથી ગરાળ આવશે. લગભગ ઉના જવું જ પડશે,
ધોકડવા નહીં જવું પડે, ઉને નહીં જવું, ધોકડવા ઉને ન જવું પડે, ગરાળ નીકળી જવા, અહીંથી નીકળી જવા.
ધોકડવા નહીં જવું પડે, સીધું ડાયરેક્ટ ગરાળ નીકળી જવાય. હાલો ભાઈ, ભવદીપભાઈ કે ડાયરેક્ટ નીકળી જવા હે. તો હાલો આગળ મળીએ મિત્રો.
મહાદેવ.
મહાદેવ મહાદેવ. ચલો મિત્રો, હવે આપણે કંટાળા આવ્યું હતું ને ગામ, કંટાળા ગામથી આપણે રસ્તામાં જંગલેશ્વર મહાદેવનો આશ્રમ છે, ભીમપુરી બાપુનો આશ્રમ છે, તો ત્યાં આપણે જઈએ છીએ. અત્યારે જંગલમાં આવ્યો છે કંટાળા ગામથી પાસે જ. તો વિડીયો બન્યા રહેજો. જો આમ જંગલી વાતાવરણ છે, તમને મજા આવશે આ વિડીયો જોવાની, ખૂબ આનંદ આવશે તમને.
સ્વયંભૂ પ્રાગટ્ય
સ્વયંભૂ પ્રાગટ્ય છે જો માં.
જંગલની અંદર જંગલેશ્વર મહાદેવ.
અને અને આમ જો ખાલી તમે આ નજારો જોવો ને તો તમને આમ અનુભવ થઈ જાય કે આ કેવો હોય છે. જો લ્યો, બે બાજુ નકરા ઝાડવા, ગીર, અને એમાં મહાદેવ બિરાજમાન છે.
પછી મહાદેવ મહાદેવ જ હોય ને, મહાદેવ મહાદેવ.
પછી મહાદેવ મહાદેવ જ હોય ને ભાઈ, જય જો. તો હાલો મિત્રો, આગળ દર્શન કરાવું ભીમપુરી બાપુના આશ્રમના જંગલેશ્વર મહાદેવ. તો હાલો આગળ મળીએ.
તો હેલો મિત્રો, હવે આપણે ફાઇનલી જંગલેશ્વર મહાદેવ પહોંચી ગયા છીએ. જંગલની વચ્ચોવચ્ચ છે, તમે ખાલી નજારો જુઓ. આ ફરતા ગીરના ડુંગરા છે અને અહીંયા આ બધા ઘેટા બકરા ચરે છે અને અહીંયા આપણું મંદિર છે. જો તમને દેખાડું, આ છે જંગલેશ્વર મહાદેવનું મંદિર, ભીમપુરી બાપુનો આશ્રમ.
ઓમ નમો નારાયણ,
ઓમ નમો નારાયણ છે. જો ભવદીપભાઈ કહે છે, બરોબર ને?
જય શ્રી જંગલેશ્વર મહાદેવ.
જંગલેશ્વર મહાદેવનું મંદિરનો કેમ છે લોકેશન?
અરે યહી वो ठिकाना है जिसका जंगल में स्थल है।
હા હમ ક્યાં ભાઈ ક્યાં બાત હે. આપણે અહીં ગાડી પાર્કિંગ કરી દીધી છે આપણી, બરોબર. અને આવો ગીરનો નજારો છે. અને હવે આપણે અંદર મંદિર તરફ પ્રયાણ કરીએ છીએ, બરોબર. તો વિડીયો જોતા રહેજો, સ્કીપ ન કરતા. હમ ફાઇનલી મિત્રો, આ છે જંગલેશ્વર મહાદેવનું મંદિર. હવે આપણે અંદર દર્શન કરીએ. હાલો તમને દર્શન કરાવું. આ બહારનો નજારો જુઓ તમે ખાલી, કુદરતી સૌંદર્ય છે અહીંયા, પ્રકૃતિના ખોળે છે આ બધી વસ્તુ. જય ભોળાનાથ. આ છે જંગલેશ્વર મહાદેવની શિવલિંગ, જુઓ.
શ્રી શિવાય નમસ્તુભ્યમ.
વાહ ભાઈ વાહ, જય હો ભોળિયાનાથ. વાહ ભગવાન વાહ. શ્રાવણ મહિનામાં દર્શન થાય, જોઈ લો જંગલેશ્વર મહાદેવ. આવો સાઈનો આશ્રમનો નજારો જોવો લ્યો. સાઈડમાં ડુંગરો છે અને અહીંયા આશ્રમ છે. આ બાપુની ગાડી છે, જો જંગલેશ્વર મહાદેવ.
મિત્રો, ફાઇનલી આપણે જંગલેશ્વર મહાદેવના દર્શન કરીને હવે નીકળી જઈએ છીએ, બરોબર? તો અત્યારે વરસાદી વાતાવરણ ફૂલ થઈ ગયું છે, ક્યારે વરસાદ આવે એનું નક્કી નહીં. તો આપણે જંગલેશ્વર મહાદેવથી દર્શન કરી નીકળી છે. બાપુનો ખૂબ સારો આવકારો હતો અને ચા પાણી પીધા, ખૂબ મજા આવી. બાપુ પાસે બે શબ્દ સાંભળવા મળ્યા સારા, બરોબર? તો હાલો, આ જોઈ લો તમે નજારો જોઈ લો એક વખત ગીરનો. જંગલેશ્વર મહાદેવથી નીકળી ગયા અને અત્યારે ખૂબ વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. જો, મસ્ત રેની ડે છે આજ, વરસાદ વરસવા માંડ્યો. અને હવે આપણે અમરગીરી બાપુ પાસે જઈએ છીએ ગરાળ. કંટાળા વટી ગયા છીએ આપણે અત્યારે. સોમનાથ વાળા હાઈવે ઉપર પહોંચી ગયા છીએ અને હવે આપણે અત્યારે વરસાદ ફૂલ ચાલુ છે અને હવે ગરાળ બાજુ જઈએ છીએ. ગરાળ અહીંથી નીચેનું પાટિયું આવી જાય છે, અહીંથી આપણે ગરાળ બાજુ જઈએ છીએ હવે. મિત્રો, તો ગરાળનું પાટિયું આવી ગયું છે અહીંથી. હવે આપણે અહીંયા લેફ્ટ સાઈડ આ જવાનું છે ગરાળ અંદર. આ સોમનાથ ભાવનગર હાઈવે છે, અહીંથી ગરાળ જવાનું છે આપણે. ફાઇનલી મિત્રો, આપણે આશ્રમે પહોંચી ગયા છીએ હવે, અમરગીરી બાપુના આશ્રમે. આ હામો દેખાય ને આશ્રમ છે. હાલો, આગળ દર્શન કરી કૃષ્ણેશ્વર મહાદેવના અને ભૂતડા દાદાના દર્શન કરી. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ને હવે પાર્કિંગ કરી દીધી છે ગાડીને. હવે આપણે દર્શન કરવા જઈએ છીએ. અહીંનો એન્ટ્રન્સ છે.
આ છે ગરાળ અમરગીરી બાપુનો આશ્રમ. બહારથી આવો નજારો છે મિત્રો, જુઓ ઘણી બધી ચીકુડીને એવું બધું છે અને બાપુ અત્યારે આરામમાં છે. આ છે એનું ભોજનાલય. મિત્રો, અહીંયા સ્કૂલ છે, ભુતડા દાદા સીમશાળા ગરાળ, અને અહીંયા આશ્રમ છે, હાવ નજીક જ આશ્રમ, અહીંયા નજીક આશ્રમ છે. આ બહારનો નજારો છે આશ્રમમાં, ઝાડવા બહુ છે. હજી અમરગીરી બાપુ સૂતા છે, હવે ઉઠે એટલે દર્શન કરાવું તમને. બાપુને અત્યારે આરામનો ટાઈમ છે, તો લગભગ બાપુ ચારથી પાંચેક વાગે ઉઠે છે, તો હમણાં દર્શન કરીએ આપણે બાપુના. અત્યારે ઘણા ભક્તો વેઇટિંગમાં બેઠા છે બાપુના દર્શન કરવા માટે. તો હાલો આગળ વિડીયોમાં બન્યા રહેજો, બરોબર. આ એનો બહારનો નજારો છે. બાપુની પ્રસાદી, અમરગીરી બાપુની પ્રસાદી.
તો હેલો મિત્રો, હવે આપણે ગરાળથી નીકળી ગયા છીએ અમરગીરા બાપુના દર્શન કરીને. ભવદીપભાઈ, કેવા દર્શન થયા બાકી?
અરે એક નંબર હો, કઈ ઘટે નહીં બાપુ,
બાપુનો મગજ કેમ પણ
ઝલક, એકદમ ઝલક,
ફૂલ તેજ મગજ એમ કઈ ન કહેવાય.
ફૂલ તેજ મગજ કે
ડેન્જર મગજ.
ફૂલ મગજ છે બાપુનો ગરમ. બાપુના દર્શન કર્યા, આશીર્વાદ મેળવા અમે પ્રસાદી લીધી બાપુની.
આમાં બાપુની યાદી આપી હતી પણ આપવા કેમ જાવી?
હા, આમાં આપવા કેમ જાવી? બાપુની યાદી આપી હતી ઓલા પણ ભીમપુરી બાપુની, પણ કાંઈ બોલાય એમ જ નહોતું. તો હાલો, અમે હવે નીકળ્યા છીએ, ઉના બાજુ જાય છીએ. વિડીયોમાં એન્ડ સુધી જોતા રહેજો, મજા આવશે. જો આપણે ગરાળથી નીકળી ગયા છીએ. ફ્રેશ સીતાફળ લઈ લઈએ તો મિત્રો. કેમ છે દાલ બાટી?
એક number, the taste of Rajasthan.
Taste of Rajasthan ready ને? ચાલો મિત્રો, દાલ બાટી ખાવા અમરેલી પહોંચ્યા છીએ, દાલ બાટી ખાઈ છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના થોડા સાડા છ અને કાલ રાતે વિડીયોનો એન્ડ આપતા ભૂલી ગયા હતા. કાલ રાતે અમે અગિયાર વાગે અમરગીરી બાપુના આશ્રમ ગરાળથી આવ્યા હતા. અમરેલી દાલ બાટી ખાઈ અને નિરાતે પછી ટાઈમ પસાર કરતા કરતા આવ્યા હતા. તો આ વિડીયો અહીં સુધી, મળીએ આપણા નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને મહાદેવ હર, જય માતાજી, જય જંગલેશ્વર મહાદેવ, જય અમરગીરી બાપુ.